દિયોદર બક્ષીપંચ કુમાર છાત્રાલય ખાતે તારીખ 25 ડિસેમ્બર શુક્રવારના રોજે સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે દિયોદર કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
વેરહાઉસ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનભાઈ માળીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પર કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2014થી સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવે છે. ચાલુ વર્ષ પણ 25 ડિસેમ્બરના રોજ રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સાતમા હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરવા તથા સાત પગલા ખેડૂત કલ્યાણના કાર્યક્રમમાં સર્વગ્રાહી કૃષિ વ્યવસ્થા નીતિ તેમજ ગરીબ કલ્યાણ યોજનાના લાભાર્થીઓને ખેડૂતોને સાધન સામગ્રી તથા સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં પૂર્વ ચેરમેન મગનભાઈ માળીએ કાર્યક્રમને સંબોધન કરતા કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતો કિસાન રિપીટ કેન્દ્ર અને રાજ્ય સરકારની ખેડૂતો કિસાન સહાય યોજનાની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, ખેતીવાડી સમિતિના ચેરમેન ઈશ્વરભાઈ તરફ, નાયબ કલેક્ટર એમ કે દેસાઈ, રમેશભાઈ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ ઉત્તમસિંહ વાઘેલા, જિલ્લા કારોબારી ચેરમેન માનજીભાઈ જોશી, ભાજપ મહામંત્રી પરાગભાઈ જોશી, તાલુકા ભાજપ પ્રમુખ વનરાજસિંહ વાઘેલા, ભવાનજી ઠાકોર, ભરતભાઈ ચૌધરી, ડેલિગેટ ડીબી સોલંકી, અમલીકરણ અધિકારી વીઆર દેસાઈ, વિસ્તરણ અધિકારી વગેરે ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જેમાં કાર્યક્રમની આભાર વિધિ દિયોદર મામલતદાર કે કે ઠાકોરે કરી હતી.
પ્રધાનમંત્રી આત્મસન્માન નિધિ એ આજ આપણા મોદી સાહેબે લાઈવ કાર્યક્રમ કરીને, સોશિયલ મીડિયાનો, ઇન્ટરનેટ માધ્યમનો ઉપયોગ કરીને લગભગ 8 કરોડ ખેડૂતો સાથે સંવાદ કરીને તમામના ખાતામાં 18,000 કરોડ રૂપિયાનું આજે વિતરણ કર્યું. સાથે સાથે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી આપણા વિજયભાઈ રૂપાણી સાહેબે પણ સાત પગલા ખેડૂત કલ્યાણના એ અંતર્ગત ખેડૂતોને સીધો લાભ હાથોહાથ મળે એ માટેનો આજનો આ દિયોદર ખાતે કાર્યક્રમ હતો.
રિપોર્ટર લલિત દરજી, દિયોદર.